તારી બાધા ચાલુ છે તારથી બધું સારું છે, એટલે તને પૂછું છું હવે.
તારે હેર પર લાય રે, મને પહેરાય ભાઈ.
હા તે પહેરાઈ દે, હા તે પહેરાઈ દે.
હે
હવે તો ના છે.
એ કોણ હવે હેર પહેરી હોત તો કોઈ હી ને નકા પોત અઢી લાખ ની હેર પહેરાવતા ગાંધીનગર.
ના પહેરાય કે
મેં તારી હેર્યો તારા કને માં તો હોનું છે એટલે કુડવે દેખાય છે. ભુવન તો વાલો દેખાય, પણ મને તો કોઈ વાલો દેખાતું. મને વાલો ચિયો દેખાય? મારો ગરીબનું સાબરું વાલો દેખાય છે, બાકી એના સિવાય બંગલા વાલા દેખાતા નથી. લે મારો દ્વારકાનો નાથ આવ્યો વિશ્વાસ રહેજે, પૂરું કર્યા છે. હું માતા કહું છું જા
અને મારે પેલી ચોખાની બાધા આલી તે ચાલુ રાખવાની.
આ ચાલુ રાખ. બીજના દાડે એ વાત છે. હાલ શાંતિ છે?
અમુક ટાઈમે ખેંચ આવે છે, ઓય માથામાં નસ ખેંચાય છે ને બેહોશ થઈ જાય. બે વખત આવું થયું.
કેટલા મહિનામાં?
આમ અઠવાડિયામાં જ બે વખત થયું. ને મેં
મારી માતાના વાલ્યા શેડી આ અઠવાડિયામાં કેમ થયું?
હા, એ અમુક અમુક ટાઈમે થઈ જાય છે.
આ વધાવો થાય
ઘેરે વાત કરી હતી આપણે પણ.
તે છે બાળો. હવે વધાવો પણ મને ઉકેલ કરવા દે એ જ્યાં કે બે ત્રણ દાડે પૂછે મટી જાય. હું હાલવા બે દાડે ઓછું નહીં રહે. મારો મેળો ભરાય એવો મેળો ના ભરવું તો દેહમાં મારું નામ છે મારા ના
મારી આશા રાખી માટે.
પણ ગરીબનું કરજો, ગરીબમાં લમણો રાખજો, નકા ભો હંતાઈ જાય એમ હંતાઈ મત જાય. મેળો ભરાય હંતાવો પડે.
આવરા આગળ આવરો.
દુખો આપણા પેલી ગોળી પડી છે, ગોળી આલે પણ એક ગોળી બીજી આલે હોય અલગ છે. માથું દુખે છે, માથાની ગોળી પડી છે, માથા દુખે આવે. દવાખાના જેવું છે ને આ કેસના પેલા પાંચસો રૂપિયા પછી આલજો બે દવાના તો આ ઇમરજન્સી નાઇટમાં આવ્યા દસ વાગ્યા પછી આવ્યા એટલે
ચાર લાગે.
મને છોકરાનો હકુ થતું નહીં માં.
હું માતા બોલી ગયો પૂરું આટલી કડા જોઈ જતા રહ્યા હતા.
આવી
તે દાડે બોલી જીધી તે વખો મટાડ્યો, તારા ઘરમાં વખો બધો મટાડ્યો, તારા ઘરમાં મેણો મારતા હતા ને મેં ખોળો ભરી આલ્યો, તો હવે હગું નહીં કરી આલો?
માં મેણા મારે
એ દાડે એમ કહેતા કે માં કે પેલા ભુવો બોલી ગયો કે તારો હારો થાય મારા કને આવજે, તો આ ખોળો ભરાઈ આલ્યો,
સાચું સાચું.
તો પછી આ મેણો હવે નીકળે છે, આ પૂરું નહીં કરી આલો?
વિશ્વાસ.
આ કહું ભુવાનું ઘર બનાવી આલ્યું તો એ છેલ્લે એવું જ કીધું કે કોણ ખોળો ભરી આલે છે, તો એવું કીધું ને આખું ઘર ભુવાન તમે બનાવી આલ્યું ને તમારા ખર્ચેથી.
હા, એવું કીધું. બે મારે બે.
હે, તો ભુવાએ છેલ્લે એમ કીધું કે તારો છોકરાનો કોણ ખોળો ભરી આલે એમ કીધું ને, આ ના કરવાનો ગ્રાન્ટ કર્યો છે ને, અને ધનુતે કરી નાખી દે ને.
કે બનાસકાંઠામાં કોઈ કરી આવે તો મોય ભાડું એમ કીધું.
હે, તો બનાકોટામાં લેતો આવજે ને, કદાચ જો જેટલા વીએ હો થાય છે ને ન બતાવો દેહમાં મારું નામ ભગત નહીં કહેવાય. એ બનાકોટા નહીં કહેતી, પણ અમીરગઢના તાલુકાનો જ છું, બનાકોટા ફરવા નહીં મિલી. આમ બરોબર બે ગોનમાં ધૂણી હશું તો આવો બીજના દાડે મેળવો, એ દાડે બે આજે કદાચ અમે સોટાડી ન મેલું તો દેહમાં મારું નામ જાગ. દેવ દેવ હો ના જબરું હોય, પણ કોકને ભક્તિ પાકતી હોય, કોકને શક્તિ પાકતી હોય. અને એ દાડે બોલતી હતી આ ભાઈ નવા નવા આયા મારા કારણે ભાઈ ધૂનતી હતી ને એ દાડે બોલી કે હું ઓમ છું તેમ છું, મેં કીધું ભાઈ બેહી જા, દુનિયાના ભૂએ ઓળખી કે નહીં ઓળખી, પણ મેં તો તું હમણાં જાબડે તને ઓળખી છે. પણ આ બાઈને ધૂણતે બંધ કરો ને આ બાઈને એવું કીધું કે ખોળો નહીં ભરાતો, પણ ખોળો જો હાથે દાડા ગણી લે ખોળા ના ભરાવો દેહમાં મારું નામ માતા નહીં. કેટલા મહિના થયા ભાઈ?
મારા ત્રણ ત્રણ ચાર મહિના થઈ ગયા.
કદાચ જીન કહેતા ને નહીં ભરા તો બતાવ્યો છે બરોબર, છોકરો આજે ના આવું તો દેહમાં મારું નામ માતા આવું પૂરા કાકડ પર લખાય છે.
હા, ચાર વર્ષ.
અને એ દાડા કે એવું બોલ્યા કે દુનિયાની માતા પણ ધુમડાની માતા કરે આજુ મારા તો એ તારે તો એવું વાત કરીને બેઠા છો, અને મારા છોકરાને કદાચ જો હપન થઈ જાય તો વાગતા ઢોલે અમીરગઢ કનેથી જોરાપુરા ગોમ છે ને વિરુંગના ધુમડાની માતા કને નિજુલીને આવું છું, અને ત્યારે ગમ જોવા ચડે એના કરતા જો ડબલ તે ના હાલવા આવું તો દેહમાં મારું નામ.
હા,
હું કીધું નેજાનો કે તે તારા મનથી માનેલું, હું જ નહીં કીધું ને તારા ઘેર ભુવા કેટલા દસ હજાર રૂપિયા લઈને આવ્યા ને હમણાં, કેટલા લીધા ભાઈ?
મેં મારા મન તો
આ ભગવાન ના ખાજે ના કાલે આ મેળો છે.
રૂપિયા લેવા જો તો આ બધા રૂપિયા જ બેઠા મારા ઘેર.
સાચું.
આ ઓના સિવાય બીજા રૂપિયા જ નહીં.
બરોબર.
કાગળની નોટ હાથમાં મેલ છે જતો રહે, પણ આ રૂપિયા કોઈ દાડો જવાના.
ખમા ખમા ભાઈ.
પણ એ હું મજૂરી કરી, હવે મારા દેહમાં માતાનું કેવું છે. એ શિવાળો સારું થાય બરોબર. આ છોકરાના હાથથી જો વકો મટી જાય ને માથું મટી જાય તો બીજના દાડા મને હરખ કરજે, હું આવે આજે ન ઉપડે મોજે કે દેહમાં માતા મટાડી નથી. હવે હરખ જા કદાચ દોરા ભજે પૂરી દુનિયા એમ કહે કે દોરા ભજે મટાડું, પણ વગન દોરા ન મટાડું, મારું નામ માતા નહીં.
અરે.
મને ખબર પડવી જો કે મારી ટેક હાસી પડે છે, ખોટી પડે છે ને હાથથી હશે ને મટાડે સિવાય રૂતો દેહમાં મારું નામ ભગતની માતા.
મારા ભાઈને મારી અમદાવાદ ને રાત રાતમાં નશા થઈ ગયા ને હવે ડૉક્ટર તો.